મેલડી એ દેવી શક્તિ છે કે જેનું નામ લેવાથી પણ તમારા જન્મો જન્માંતરના પાપ ધોવાઈ જાય છે. અને મા મેલડી એવી માયાળુ છે, એવી દેવી શક્તિ છે કે જેનું સ્મરણ કરવાથી પણ તમારું જીવન ધન્ય થઈ જાય છે. તમે હોય કે હું હોય, મા મેલડી એવી શક્તિ છે કે જે નવ દુર્ગાના મહેલમાંથી ઉત્પન્ન કરેલી મા મેલડી એ નરકાસુર રાક્ષસનો વધ કરવા માટે પેદા કરેલી એક દેવી શક્તિ છે, જેણે એક મહેલમાંથી ઉત્પન્ન કરેલી મેલડી, મેલડી એટલે કે જાતે લડી એવો રાક્ષસ નરકાસુર હતો કે જેણે મેલડીથી બચવા માટે એક મરેલી પશુ જે ગાય કહેવાય એના અંદર એ પડી ગયો. એટલે કે જે મરેલું ગાયનું ખોળિયું હતું, જે મૃતદેહ હતો, એમાં ઘૂસી ગયો. હવે એવામાં ચોખ્ખી દેવીઓ તો અંદર જાય નહીં, એટલે નવ દુર્ગાએ નવે નવ દેવીઓએ ભેળી થઈ અને આ મેલડીને પોતાના મહેલમાંથી ઉત્પન્ન કરી અને મેલડીને પ્રાણ પૂરી અને મેલડીને અંદર મોકલી, એટલે નરકાસુરનો વધ કર્યો માં મેલડીએ. પણ મેલડી જ્યારે નરકાસુરને મારીને બહાર આવી, તેનો વધ કરીને એને લડી અને બહાર આવી એટલે મેલી થઈ ગઈ. એટલે બધી દેવીઓએ કહી, હવે તું મેલડી થઈ ગઈ છે, હવે તું અમારા જોડે શોભે નહીં. એટલે માં મેલડીએ શંકર જોડે ગઈ, ભગવાન શંકર જોડે, શિવ જોડે, ભોળાનાથ જોડે. એટલે ભોળાનાથને જઈને મેલડી માએ કહ્યું કે હે ભોળાનાથ, હવે મને કોઈ દેવીઓ સ્વીકારતી નથી, હું મેલી થઈ ગઈ છું. મેં લડી, જાતે લડી નરકાસુરનો વધ કર્યો, જે મૃતદેહ ગાયનો હતો એમાં નરકાસુર હતો, એને હું લડી અને બહાર આવી, તો હવે મને કોઈ સ્વીકારતું નથી, મને સ્થાન આપો. એટલે ભોળાનાથે કહ્યું, તારે ક્યાં બેસવું છે? તો મેલડીએ કહ્યું કે જેમ સૂર્ય આખા વિશ્વને તેજ અને કિરણો આપે છે, આખા વિશ્વને અજવાળો આપે છે, એટલે મને સૂર્યનારાયણ ભેળી મને બેસાડો. એટલે આજે કહેવાય છે ને મિત્રો કે મેલડીને જે લોકો હાલરિયા ગાતા હોય, મેલડીના ભજન ગાતા હોય, મેલડીના ગરબા ગાતા હોય, મેલડીની વૈરાગી હાલરિયા જે ગાતા હોય, મેલડીને ડમ્બર ડાક વગાડીને જે લોકો માતાજીના ગુણગાન મેલડીમાંના ગાય છે, એ લોકો તમે જુઓ કે સૂર્યનારાયણ ભેળો ઉગનારીમાં મેલડી. તમે માતાજીના ગરબા કરો, ફૂલોના ગરબા કરો, રમેલ કે માતાજીનો પ્રસંગ તમે કરો છો અને સવારમાં જે તમે તેલફૂલ અર્પણ કરો છો એમાં મેલડીના હોય છે. એટલે કે સવા પોર ઉગતા પોરની માં મેલડી, સૂર્ય પ્રભાતના ભેળો ઉગનારીમાં મેલડીને તમે તેલફૂલ અર્પણ કરો એ માં મેલડીના હોય છે. અને કોઈ પણ દેવીની તમે રમેલ આદરી હોય, રમેલ પ્રસંગ કર્યો હોય, માતાજીના ગરબા કે તમે માતાજીના પ્રસંગ કર્યો હોય, એ માં મેલડીને તમે તેલફૂલ અર્પણ કરો તો એ પ્રસંગ શુભ અને માન્ય ગણાય અને માં માતાજીને રમેલ હોય કે ગરબા હોય કે પ્રસંગ હોય એ લેખે ગણાય છે. આવી મા મેલડીના અનેક દાખલાઓ છે. મા મેલડી તો એવા કાર્યો કરે છે કે જેનું નામ લેવાથી અત્યારના હળાહળ કળિયુગમાં જો મા સત્યના પરચા પૂરતી હોય, દુઃખીના દુઃખ મટાડતી હોય અને આખા સર્વ જગતમાં વિશ્વમાં સૂર્યનારાયણ ભેળું જે ઉગે છે માં મેલડી, એમાં તેજ પૂરે છે, એના કિરણોમાં જે અજવાળું થાય છે, એવી માં દેવી શક્તિને જો તમે જગાડો છો, એની તમે ઉપાસના કરો છો, એની જો તમે મંત્ર સિદ્ધ કરો છો, એના તમે જાપ કરો છો, એને તમે રીઝવો છો, તો તમારે જીવનમાં એની કૃપા એવી થાય કે તમારે ભાગ્ય ખુલી જાય, તમારું કિસ્મત બદલાઈ જાય, તમે જે ધારો એ કાર્ય સિદ્ધ કરી શકો. પણ એટલું યાદ રાખવાનું કે જે મેલડીને તમે સિદ્ધ કરો છો, જે મેલડીનો તમે મંત્ર જાપ સિદ્ધ કરો છો, એ મંત્રને તમારે સર્વ જગતના કલ્યાણ હેતુ માટે જ ઉપયોગ કરવાનો છે, પોતાના સ્વાર્થ માટે નહીં કે કોઈના પૈસા લઈને કોઈનું બીજુંને હાનિ થાય, નુકસાન થાય એવું કાર્ય કરવાનું નથી. માત્ર સર્વ જગતના કલ્યાણ માટે, કોઈનું ભલું થાય, કોઈનું સારું થાય, કોઈનું દુઃખ મટે, કોઈનો સારો ભાવ તમને આશીર્વાદ મળે એવા કાર્યો તમારે કરવાના છે. મા મેલડીની કૃપા ત્યારે જ થાય કે જ્યારે તમે બીજાનું ભલું કરવા ઈચ્છતા હોય, તમે બીજાનું સારું કરવા ઈચ્છતા હોય અને દુઃખ મટાડવા તમે મા મેલડીને પ્રસન્ન કરો તો મેલડી તમારી ઈચ્છા પૂરી કરે, તમારા બધી જ મનોકામના પૂર્ણ કરે. એવા દિવ્ય ચમત્કારિક મંત્ર છે. મા મેલડીને તમે દીવો પ્રગટાવજો, મા મેલડીનો ફોટો અથવા મૂર્તિ રાખજો અને એના નામથી તમે એકવીસ દિવસ સુધી અખંડ દીવો રાખી શુદ્ધ ઘીનો અને એક જ જગ્યાએ તમારે આસન પાથરીને માતાજીનો અખંડ દીવો કરીને એકવીસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવાના છે. અથવા તમે એક ટાણું પણ તમે કરી શકો છો. જમીન ઉપર ભોંય પથારીએ સુવાનું છે, આસન પાથરીને. સવારમાં તમે વહેલા પરોઢીએ ચાર વાગે ઊભા થઈ જ્યાં સુધી તમે બેસો ત્યાં સુધી મેલડીમાંનો આ મંત્ર બોલવાનો છે. આખો દિવસ તમે મા મેલડીનો મંત્ર જાપ કરી શકો, રાત્રે પણ કરી શકો, પણ એકવીસ દિવસ સુધી તમે આ મંત્ર જાપ કરી શકો છો. અને એકવીસ દિવસનું અનુષ્ઠાન લગાવીને તમે માતાજીનો આ મંત્ર જાપ સિદ્ધ કરો. ત્યારબાદ જ્યારે એકવીસ દિવસ પૂરા થાય ત્યારબાદ તમે પાંચ નાની બાળકીઓને જમાડજો, કુંવાસીને જમાડજો, એમને દાન દક્ષિણા યથાશક્તિ પ્રમાણે ખુશ કરજો, રાજી કરજો. અને મા મેલડીની કૃપા ત્યારે જ થશે કે જ્યારે તમે આ મંત્ર સર્વ જગતના કલ્યાણ માટે વાપરશો તો જ. તો આ મંત્ર આ પ્રમાણે છે. ઓમ મેલડી માતાય નમઃ, ઓમ મેલડી માતાય નમઃ. આ મંત્ર તમારે એકવીસ દિવસ સુધી માતાજીનું અનુષ્ઠાન લગાવીને આ મંત્ર સિદ્ધ કરવાનો છે. બાળકીઓને જમાડવાની છે અને ધર્મના માર્ગે રહીને અથાશક્તિ દાન ધર્મ કર્મ પુણ્ય સારું કરજો, જેથી કરીને મા મેલડીની કૃપા તમારા ઉપર રહે. અને હા, આ મંત્રનો મેલડી માનું તમે અનુષ્ઠાન એકવીસ દિવસ લગાવો તે પહેલાં તમારા કુળદેવીને નમન કરજો, સાચા હૃદયના ભાવથી પ્રસન્ન કરજો. મા કુળદેવીને જણાવજો કે મા કુળદેવી, હું મેલડી માનો આ મંત્ર સિદ્ધ કરવા બેસું છું, તમારા આશીર્વાદ મને આપજો. મેલડી માની કૃપા મારા પર થાય અને મેલડીમાં મારા પર રાજી રહે એ માતાજીને પ્રાર્થના કરજો. તમારા ગુરુજીના આશીર્વાદ લેજો, તમારા માતા પિતાના આશીર્વાદ લેજો, તમારા વડીલોના આશીર્વાદ લેજો, જેથી કરીને મા મેલડી, તમારા કુળદેવી, તમારા પૂર્વજ તમારા ઉપર આશીર્વાદ આપે તમને અને તમારું હેમખેમ ધ્યાન રાખે. જ્યાં સુધી તમારું અનુષ્ઠાન પૂરું ન થાય ત્યાં સુધી તમને કોઈ વિઘ્ન ના આવે, કોઈ તકલીફ ના થાય અને કોઈ પણ પ્રકારની હાનિ ન થાય તેવે કુળદેવીમાં આશીર્વાદ આપશે, ગુરુદેવ આપશે. અને કુળદેવી અને ગુરુદેવના આશીર્વાદ લીધા વગર તમે આ કાર્ય કરશો નહીં એવી હું તમને વિનંતી કરું છું. તમારા ગુરુના, તમારા માતા પિતાના, પૂર્વજોના, કુળદેવીના આશીર્વાદ લેજો, જેથી કરીને મા મેલડી ઝડપથી પ્રસન્ન થાય અને તમારું કાર્ય સિદ્ધ થાય. જય ગુરુદેવ, જય માતાજી.